પાલનપુર વિભાગ દ્વારા નવીન પાંચ બસોના રૂટ શરૂ કરવામાં આવ્યા. ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા નવીન બસોની ફાળવણી કરવામાં આવી છે, જેમાં પાલનપુર વિભાગને પણ બસોની ફાળવણી કરવામાં આવતા નવીન પાંચ રૂટો શરૂ કરવામાં આવ્યા છે, જેમાં પાલનપુરથી સોમનાથ, પાલનપુરથી દાહોદ, સુંદામાતાથી અમદાવાદ તેમજ લોકલ રૂટ પૈકી પાલનપુરથી ગઢ, પાલનપુરથી કર્માવત બસના રૂટ શરૂ કરાયા છે. આ બસો ખાસ શ્રાવણ માસ તેમજ મુસાફરો અને વિદ્યાર્થીઓ માટે શરૂ કરવામાં આવી છે, જેને પાલનપુરના ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકરના હસ્તે લીલી ઝંડી અપાવી બસને રવાના કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં પાલનપુરના ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકર, વિભાગીય નિયામક કિરીટભાઈ ચૌધરી, યુનિયન આગેવાન રણજીતસિંહ હડિયોલ, શહેર ભાજપ પ્રમુખ પ્રશાંતભાઈ ગોહિલ, નગરપાલિકા પ્રમુખ ચિમનલાલ સોલંકી, ઉપપ્રમુખ નાગજીભાઈ દેસાઈ, કારોબારી ચેરમેન પિયુષભાઈ પટેલ, હસમુખભાઈ પડિયાર સહિત મોટી સંખ્યામાં યુનિયનના આગેવાનો, વિભાગીય કચેરીના અધિકારીઓ, કર્મચારીઓ તેમજ લોકો ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ પાલનપુર બસ ડેપોથી શ્રાવણ મહિનાની અંદર પાલનપુરથી સોમનાથ એવી એક નવી બસનો રૂટ શરૂ કરવામાં આવ્યો. એ જ રીતે પાલનપુરથી સુંધા માતા, જે અહીંથી અનેક યાત્રીઓને સુંધા માતા જવાનું હોય છે, તો આ એક રૂટ પણ એક નવો શરૂ કરવામાં આવ્યો છે. તેમજ બીજી બે અહીંના સ્થાનિક રૂટો પણ આ સાથે ચાલુ કરવામાં આવ્યા છે. આમ શ્રાવણ મહિનાની અંદર સુંધા માતા અને સોમનાથ મહાદેવ આમ કાયમી રીતે પાલનપુરના પ્રવાસીઓને ત્યાંનો લાભ મળી રહેશે.